નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે ગિરીશભાઈ જોશી જોડાયા છે. ગિરીશભાઈ આંતરરાષ્ટ્રીય બાબતોના જાણકાર, વરિષ્ઠ પત્રકાર છે અને આજે ધમાકેદાર વાત કરવાના છે. વિશ્વના દેશોને હચમચાવી નાખે એવી ઘટના ગઈકાલે બની છે અને આ ચેનલના જે દર્શકો છે દેશ અને વિદેશમાં વસતા, એમણે છેલ્લે સુધી આ એપિસોડ જોવો પડશે એવી મને ખાતરી છે. ગિરીશભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે અને આપ જે ધમાકો કરવાના છો, જે વિશ્લેષણ કરવાના છો, એ સીધો જ આપણા દર્શકોને આપ જણાવો કે વિશ્વમાં શું નવા પલટા આવી રહ્યા છે.
ધન્યવાદ.
ગિરીશભાઈ.
ધન્યવાદ ડોક્ટર સાહેબ. 3 વર્ષથી યુક્રેન અને રશિયાની વચમાં માથાકૂટ ચાલી રહી છે. એમાં પાછળ બેકગ્રાઉન્ડની અંદર ઘણી બધી રમતો રમાતી હતી. એમાં 2 દિવસ પહેલા રશિયાએ જે એક્શન લીધો છે એ તમે એમ કહી શકો કે 100 સોનારની અને એક લોહારની. એટલે અમેરિકા અને યુરોપિયન યુનિયન ભેગું થઈ અને રશિયાની ઇકોનોમી.
થોડું ઉલટું છે, થોડું ઉલટું છે. 100 લોહાર કી એક સોનાર કી.
ના, સોનાર તો 100 મારે ત્યારે દાગીનો થાય, લોહાર એક જ ઠોકી દે એટલે બે ટુકડા કરી નાખે.
અચ્છા, ઓકે ઓકે ઓકે, હા બરાબર.
એટલે પુતિને એક જ ઘા માર્યો છે.
જી
આ લોકો તો તમે વ્યવસ્થિત જુઓ કે યુક્રેન વોર પછી એને સેન્કશન લગાડી અને રશિયાની ઇકોનોમીને કેમ ખતમ કરવો, કારણ કે ચાઇના બડુકો થઈ રહ્યો હતો, પણ ચાઇનાની સામે બાથ ભીડા એમ ડાયરેક્ટ હતી નહીં, એ પરિસ્થિતિ જાણતા હતા.
જી
તો રશિયાને કેમ કમજોર કરવો, એટલે રશિયા ઉપર સેન્કશન લગાડ્યા, એમના ઓઇલ ઉપર પ્રતિબંધ લગાડ્યા, એમની શિપોની મુવમેન્ટ ઉપર એ લોકોએ સેન્કશન લગાડી અને 2 વર્ષથી એમના ઉપર તમારે ફોરેન એક્સચેન્જ ઉપર, સ્વિફ્ટ ઉપર તો બેન્ડ હતું જ, કોઈ પણ ડોલરની અંદર એ ટ્રાન્ઝેક્શન કરી શકતો નતો. પણ તમે જુઓ તો એ વખતે મે 2024માં બ્રાસિલ્સમાં એક મિટિંગ થઈ યુરોપિયન યુનિયન, ત્યાં એવું નક્કી કર્યું એ લોકોએ કે હવે આપણે 300 બિલિયન ડોલર જે આપણે ફ્રીઝ કર્યા છે રશિયાના, એ લોકોની બેંકમાં અને વેલ્થ ફંડમાં જે પડ્યા હતા, એમાંથી 50 બિલિયન ડોલર આપણે યુક્રેનને આપીએ રીડેવલપમેન્ટ માટે. એટલે ઈ જે મુવમેન્ટ થઈ અને એવું લાગ્યું કે ભાઈ, આ તો આખા દુનિયા માટે સંદેશો હતો કે ગમે ત્યારે અમેરિકા કે યુરોપિયન યુનિયન ધારે તો આપણા જે એસેટ છે એ ફ્રીઝ કરી નાખે તો આપણી ઇકોનોમીને ધક્કો લાગે. પણ રશિયાએ શાંતિથી 2022માં જૂનમાં એક પુતિને એને પ્રેસિડેન્શિયલ ડિક્રી, એણે પ્રેસિડેન્શિયલ ડિક્રી 416માં એવું નક્કી કરાવી નાખેલું હતું કે unfriendly relations with the countries, કે આપણી સાથે જે અનફ્રેન્ડલી બિહેવિયર કરે છે એ કન્ટ્રીને આપણે એપ્રોપ્રિએટ જવાબ દેવો, કે ઈ જે કરે એની સામે એનો બરોબરનો જવાબ આપવો. એટલે આ લોકોએ જેવું નક્કી કર્યું કે એકાઉન્ટ્સ એના એસેટ્સ ફ્રીઝ કર્યામાંથી હવે પૈસા આપણે એને આપવા માંડીએ, એટલે સડનલી 2 દિવસ પહેલા એ જે ડિક્રીનો અમલ કરવામાં આવ્યું અને એની અંદર યુરોપિયન યુનિયનની સૌથી મોટી જાયન્ટ કંપનીઝ સિમેન્સ, ફોક્સવેગન અને શેલ, જે 30થી લઈને 70 વર્ષથી રશિયાની અંદર યુએસએસઆર વખતે પણ કામ કરી રહી હતી, એમણે કોઈ વર્કિંગ ડિસ્ટર્બ કર્યું નહોતું. પણ આ ડિક્રી જાહેર કરીને એમ કહી દીધું કે આજ પછી આ કંપનીઓ નેશનલાઇઝ થઈ ગઈ, હવે આ રશિયાની પ્રોપર્ટી થઈ ગઈ. યુરોપિયન યુનિયને 105 બિલિયન ડોલર એના ફ્રીઝ કર્યા, રશિયાએ 120 બિલિયન ડોલરની પ્રોપર્ટી ફ્રીઝ કરી નાખી. હવે એની અંદર પણ એણે કીધું કે કોઈ પણ જાતનું હું કામ અટકાવીશ નહીં. કામ ચલાવવા માટે કોણ પહોંચ્યા છે? અમેરિકાના, ચાઇનાના એન્જિનિયરો. એટલે ચાઇનાને ઈ કંપનીઓ ભાડે આપી દેશે જે હલાવવા માંગશે, અને એની અંદર જે પૈસા રશિયાને મળશે એ એણે કીધું કે હું બ્રિક્સની અંદર નાના કન્ટ્રીઝના સપોર્ટ માટે, જેમ તમે આઈએમએફમાં ગરીબ કન્ટ્રીને લોન આપીને દાદાગીરી કરતા હતા, એની જગ્યાએ હું એમના માટે એક સોવરિન ગેરંટીની ધંધો કરવા માટેની ઈ હું ડિપોઝિટ રાખીશ. એટલે બ્રિક્સની બેંકને પણ સદ્ધર કરી નાખી, ધંધો પણ કબજે કર્યો. અને પાછો એવું નથી કે આ ત્રણ કંપનીઓ જર્મનીની કે એની કબજે કરી, એણે ઇટલી અને સ્પેનની કંપનીઓને પણ નેશનલાઇઝ કરી નાખી. હવે એની અંદર તમે જુઓ તો એક ડેનોન કંપની છે જે ડેરી પ્રોડક્ટ્સની અંદર રશિયામાં મોનોપોલી ધરાવતી હતી, એ પણ લોકલ પાર્ટીને આપી દેવામાં આવી. પછી તમે જુઓ તો એક જે એની રિટેલ આઉટલેટ વાળી કંપની હતી, એક ડેરી પ્રોડક્ટ છે, એક બ્રિવરેજીસ છે, એ બધી સ્પેન ઇટલીની કંપનીઓને જાહેરાત કરીને આપી દેવામાં આવી કે ભાઈ, આ મારી લોકલ ગવર્મેન્ટ ચલાવશે કે લોકલ પાર્ટી ચલાવશે. હવે આ અણધાર્યો સ્ટેપ જે આવ્યો એની અંદર પૈસા તો તમારી કદાચ રશિયાના પડ્યા હોય તો એ તમારે 300 બિલિયન ડોલર અમેરિકાએ પણ રોક્યા હતા એના, પણ એ વખતે એને રિએક્ટ ન કર્યું એટલે યુરોપિયન યુનિયનને કોન્ફિડન્સ થયું કે ભાઈ, રશિયા કઈ બોલતું નથી તો આપણે હવે આ પૈસા વાપરીએ. પણ જેવી વાપરવાની જાહેરાત કરી એટલે આણે એક જ લોહારવાળી ઠોકી દીધી કે તો પછી તમે ત્યાં ધંધો કરો, પણ જ્યાંથી કમાતા હતા એ ધંધો તો મેં કેપ્ચર કરી લીધો. એટલે આ બધી કંપનીઓ નેશનલાઇઝ કરી, હવે એ ચલાવશે પોતે. અને એણે પાછો કોઈ જાતનું પ્રોડક્શન બંધ કર્યું કે અનએમ્પ્લોયમેન્ટ કરવો કે એ કોઈ જાહેરાત નથી કરી. જે કામ ચાલી રહ્યો છે, કારણ કે શેલ કંપની જે છે ને એ તો ઓલરેડી એની જે કંપની હતી શેલબ્લિન 1, 2, 1 અને 2, એ રશિયન કંપનીએ ટેક ઓવર કરી લીધું. એ કામ તો ભેગા કરતા જ હતા, પણ એ પાઇપલાઇનથી જે યુરોપિયન એલએનજી આપણે ગેસ અને જે જતું હતું એ હવે પહેલા તો કંપનીઓ નક્કી કરતી એટલે મળતું હતું, હવે રશિયા નક્કી કરશે કોને કેટલું દેવું. એટલે પાવર સપ્લાય પણ બંધ કરી, ફાઇનાન્શિયલ સપ્લાય પણ બંધ કર્યા. અને હવે યુરોપિયન યુનિયન મૂંઝાયું. એમાં 24 કલાકની અંદર પહેલું રિએક્શન એ આવ્યું કે હંગેરી એમ કીધું કે ભાઈ, હું તો રૂબેલમાં વોસ્ટ્રો એકાઉન્ટ ખોલું છું અને હું રશિયા સાથે લોકલ કરન્સીમાં ધંધો કરવા તૈયાર છું, કારણ કે હંગેરી ઇમ્પોર્ટ ઉપર ડિપેન્ડન્ટ કન્ટ્રી છે. હવે એ જ જોતા જોતા યુરોપિયન યુનિયન ભેગું થવાની બદલીમાં તૂટવાની કદાર ઉપર આવી ગયો. હવે તકલીફ એ છે કે જો એ લોકોને રશિયાએ જે કન્ડિશન રાખી, ચાઇનાએ તો પહેલા જ કીધું કે માલ જે જોઈએ હું આપીશ પણ મને યુઆનમાં પેમેન્ટ કરો. એ જ કન્ડિશન હવે રશિયાએ રાખી છે કે માલ તમને જે જોઈએ હું આપીશ પણ રૂબલમાં પેમેન્ટ કરો. હવે રૂબલ ક્યાંથી લાવવા યુરોપિયન યુનિયનને?
આ એક મોટી મથામણ છે.
હા
હવે જો એ લોકો રૂબલ જો ડિમાન્ડ વર્લ્ડમાં વધે તો ડોલરને પ્રેશર આવે અને ડોલરની બરાબરીમાં કાલે રૂબલને યાન આવીને ઊભા રહેશે. એ કન્ડિશન સાવ ક્લિયર દેખાય છે. એટલે બહુ જ વ્યવસ્થિત ચાલ રમી ગયું રશિયા. અને ચાઇના, એને અત્યારે એટલો ભરોસો છે કે મારી કોઈ પણ ઇન્ડસ્ટ્રી આઈડલ નહીં રહે, કારણ કે ચાઇના પાસે માસ્ટરી છે, એના પાસે હ્યુમન રિસોર્સિસ બી વધારે છે અને વર્કફોર્સ બી છે. એટલે આખું જે સમીકરણ તમે જુઓ કે એ લોકો જે ગણતરીમાં હતા કે રશિયા, ચાઇના અને એશિયામાં બધા ઉપર પ્રેશર કરશું તો ઈ તમારું થશે.
જી,
હવે આપણી સાઈડમાં જો આપણે આવીએ તો ઇન્ડિયાને અત્યારે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, કારણ કે ચાર જ કન્ટ્રીઝ છે જે લોકો ઓલરેડી પોતાના બહુ એસ્ટાબ્લિશ્ડ વેમાં લોકલમાં ધંધો કરવા માંડ્યા: રશિયા, ચાઇના, બ્રાઝિલ અને ઇન્ડિયા. આપણી પાસે યુપીઆઈ છે, રશિયા પાસે પોતાનું છે, ચાઇના પાસે પોતાનું છે, આના પાસે એમએક્સઆઈ છે. એટલે ઈ સિસ્ટમની અંદર રિયલ ટ્રાન્સફર પૈસા જે આપણે ક્યુઆર કોડથી જે યુપીઆઈમાં આપણે ચાલુ કર્યું, તો એ જ સિસ્ટમથી અત્યારે વર્લ્ડ વાઇડ પેમેન્ટ એ લોકો ચાલુ કર્યા. એમાં લગભગ અત્યારે 40 કન્ટ્રીઓ બ્રિક્સની અંદર જોડાઈને એના ભેગો ધંધો કરે છે. હવે આની અંદર બીજો જે ખતરો તમે જો બેકડ્રોપમાં આવ્યો છે, બીજા કન્ટ્રી હવે ડરવા માંડ્યા છે કે આ ગમે ત્યારે આપણા એસેટ ફ્રીઝ કરે. એમાં પેલો સાઉદી અરેબિયા, એણે પેટ્રો ડોલર 2024ની એગ્રીમેન્ટ રિન્યુ ન કરી, એટલે હવે એ ધડલેથી પૈસા ચાઇનાને રશિયાને ઓઇલ આપે છે અને રૂબલને યેનમાં પેમેન્ટ કરે છે. એટલે ઈ યેન એટલા ભેગે કરી રહ્યો છે રૂબલ કે ભવિષ્યમાં ધંધો કરવો હોય તો એની પાસે ડિપોઝિટ રહેશે. હવે એની અંદર તમે જુઓ તો 31 ઓક્ટોબર 25ના એવું નક્કી બી થઈ ગયું આપણા બ્રિક્સની મિટિંગની અંદર કે ભાઈ, એ લોકો ડોલરની જગ્યાએ જે કરન્સી કોમન નથી, પણ બ્રિક્સની જે એરેન્જમેન્ટ હશે એને યુનિટ કહેશે એ લોકો.
રાઈટ.
એટલે યુનિટ ડોલરના હિસાબે આપણે નક્કી કરશું તો 10 યુનિટનો 1 ડોલરની આસપાસ આવીને આ લોકોએ ઊભું રાખી દીધું છે અને ઈ બી ઇમ્પ્રુવમેન્ટ થશે, એનું સેટલમેન્ટ હવે થશે.
આપણા દર્શકોના લાભાર્થે કહું કે ગિરીશભાઈની સાથેની અગાઉ એક એપિસોડની ચર્ચામાં આપણે બ્રિક્સ યુનિટની વાત વિગતે કરી હતી.
એટલે જી,
સૌથી પહેલા
એટલે એમાં હવે એવું નક્કી થયું, આ સડનલી સોનાનો ભાવ વધવાનો પાછળ કારણ એ છે કે બધા તમે જુઓ તો China, Russia, Saudi Arabia, Ethiopia, Turkey, Indonesia, Brazil, Egypt, આ બધા સોનું ભેગું કરવા માંડ્યા, કારણ કે બ્રિક્સની જે ડીલિંગની શરત છે એમાં 40% સોનું અને 60% તમારા બ્રિક્સની કરન્સી ઉપર ડીલ થશે. એટલે 40 પૈસા જે સોના, જે ગોલ્ડ બેક્ડ કરન્સી છે એ કોઈ દિવસ ડલ થાય નહીં. એટલે આજે યુનિટનો સેટઅપ થયો એની અંદર 40% સોનાની ગેરંટી અને 60% જે તમારી કરન્સી હશે એની ગેરંટી ઊભી રહેશે. એ ગવર્મેન્ટ નક્કી કરશે, મારી પાસે જેટલું સોનું હશે એ પ્રમાણે મારી કરન્સી સ્ટ્રોંગ અને ડલ થશે. એટલે બધા સોનું ભેગું કરવા માંડ્યા. એટલે બહુ એક પોઝિશન ક્લિયર થઈ ગઈ કે ભવિષ્યમાં ડોલરની જગ્યાએ બ્રિક્સની કરન્સી આવીને ઊભી રહી છે અને વર્કેબલ બી થઈ ગઈ છે. જી.
પણ ગિરીશભાઈ, મને હવે છેલ્લે એક જ પ્રશ્ન થાય છે અને એ પ્રશ્ન આપ એનો ઉત્તર વાળી શકો. આપણે બ્રિક્સના સંસ્થાપક સભ્ય દેશ છીએ અને ટ્રમ્પભાઈએ કહ્યું હતું આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં કે બ્રિક્સ is dead, તો હવે પછી બ્રિક્સ છે ને એ કઈ રીતે આગળ વધશે?
બ્રિક્સ is dead કીધું એ જ વખતે સલામ છે સાઉથ આફ્રિકાના પ્રેસિડેન્ટને કે ઝેલેન્સ્કીને, એ લોકો સામે એને વળતો જવાબ આપી દીધો. આપણે એ જ વખતે એને એટલું કહી શકતા હતા કે ભાઈ, don't be so over confident, BRICS હજી જન્મી રહ્યું છે, મોટું થશે ત્યારે જોશું. એ એક બહુ વ્યવસ્થિત જવાબ આપી શકતા હતા. પણ આપણે એને મૂંગામાં એગ્રી કર્યું કે બ્રિક્સ is dead એમ. પણ એનાથી રશિયા કે ચાઇનાને ફરક નથી પડતો. એ લોકોને પોતાના ઉપર પૂરો કોન્ફિડન્સ છે અને એમણે પોતાનો લોહ દુનિયાને મનાવી દીધો છે. હવે તમારે 95% રેર અર્થ વગર તમારી કોઈ આઈટમ ચાલશે નહીં, નહીં તમારા ઈવી ચાલે, નહીં તમારા રોબોટ્સ ચાલે, નહીં તમારું મોબાઈલ ચાલે. એટલે ઈ ગરજ તો રશિયાએ જે પોતાને 10 વર્ષની અંદર મોનોપોલી સેટ કરી છે એમાં કોઈ તોડ છે નહીં. આપણી પાસે શું છે કે આપણે એને કઈ જવાબ આપી શકીએ?
એટલે ગિરીશભાઈ, આમાં આજના એપિસોડનું આપણે સમાપન કરીએ તો એમાં બહુ સ્પષ્ટપણે એટલું કહી શકીએ કે રશિયાએ માસ્ટર સ્ટ્રોક માર્યો છે અને હવે છે ને દુનિયાના દેશોને ચિંતામાં મૂકી દીધા છે, એવું તો આપણે બહુ સ્પષ્ટપણે કહી શકીએ એમ છીએ. ટ્રમ્પભાઈ માટે પણ ચિંતા ઊભી થઈ છે.
પણ ટ્રમ્પ માટે 100% ઉપર, ટ્રમ્પ જ નહીં, યુરોપિયન યુનિયન માટે પણ, કારણ કે જર્મની પણ અત્યારે જર્મનીની જ મોટી કંપનીઓ ચાઇનાની અંદર પ્રોડક્શન કરે છે. અમેરિકાના એલન મસ્કની ટેસ્લા 75% ચાઇનામાં બને છે. તમારા વોલમાર્ટના પ્રોડક્ટ્સને જે છે એ લોકો 85% બી ત્યાં ચાઇનામાં જ બની અને એશિયન માર્કેટ કેટર કરે છે. એટલે ઈ બધા તો પહેલેથી બી આવા તૈયાર નહોતા માગામાં, કારણ કે જે કામ ચાઇનામાં $5માં થાય, $15માં ત્યાં થાય, એ વાયબલ નથી, એક બિઝનેસમેન એ વિચાર કરી શકે છે. પણ એ ઉપરાંત જોવાની ખાસિયત એ છે કે આ લોકોએ ક્યારે દાદાગીરી કરી છે. આ એક સમજ કે એ લોકોએ પ્લાનિંગ કેવું કર્યું હતું. તમારો દબદબો દરિયામાં હતો, એટલે ઇન્ડિયાને એમ હતું કે જો દરિયામાં બધું કામ થાય તો આપણો દબદબો રહેશે ને આપણે ચાઇનાને રશિયાને પણ નિગોશિએશન ટેબલ ઉપર લાવી શકશું. પણ આપણે એ ભૂલી ગયા કે બીઆરઆઈ જે ચાલુ કર્યું એણે ઠેઠ મ્યાનમારથી લઈ મલેશિયાથી લઈ અને યુરોપિયન યુનિયનના મુઆના સુધી જેણે રેલવે લાઈન નાખી દીધી, બધા કન્ટ્રી કમાવા માંડ્યા, એટલે એનો દરિયાનો 50%નો ડબલો ઓછો થઈ ગયો. પછી રશિયાથી ચાઇના એ લોકોએ ગેસની અને ઓઇલની પાઇપલાઇન નાખી દીધી, એટલે હવે એની એ ગરજ નથી. અને ઈરાન સુધીનો ધંધો એણે ઓલરેડી ચાઇનાથી ઈરાન સુધીની રેલવે લાઈન નાખી દીધી. ગ્વાદર અને ચાબાર પોર્ટ ઉપર એણે અનઓફિશિયલી કબજો જ લઈ લીધો છે, એટલે આખી રેલ લિંક અને રોડ લિંક બનાવી દીધી. એટલે હવે આપણે નવરા થઈ ગયા બાકી, કારણ કે નથી દરિયામાં આપણો દબદબો રહેવાનો અને ઉપર ધંધાનો દબદબો રશિયા, ચાઇના અને ઈરાન ખાઈ ગયા.
એટલે આપણે આના સમિંગ અપ કરીએ ત્યારે ગિરીશભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા અને તમે જે બહુ જ મહત્વની વાત કરી એ આવતા દિવસોમાં રશિયા અને ચાઇના એ આખી દુનિયાને ડિક્ટેટ કરશે એ બાબત હવે છે ને બહુ સ્પષ્ટ થઈ ગઈ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. ગિરીશભાઈનો ફરીને એકવાર આભાર અને ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.